જ્યારથી પેદા થઈ આ આ રાજપૂત સમાજ તેની સાથે હતો પણ અમારી એક પણ માંગણી તેમણે સ્વીકાર નથી એક સામાન્ય માંગણી હતી આજે અમે આ છોટાઉદેપુરના રાજપૂત સમાજ દ્વારા અહીંયા જાહેર કરીએ છીએ કે આ આ છોટાઉદેપુરની સીટ પર સમસ્ત રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરોધી મતદાન કરવામાં આવશે અને ભાજપના ઉમેદવારને હરાવવા માટે અમે પૂરેપૂરી મહેનત કરીશું જય ભવાની જય ભવાની જય ભવાની ભૂતકાળની તમે રૂપલા દ્વારા અભદ્ર ટિપ્પણી બાબતે તમે જાણો છો સત્યાવીસ દિવસ સુધી અમારા સમાજ દ્વારા ગાંધી ચિંધિયા માર્ગે વિશાળ આંદોલન કરવામાં આવ્યું પાંચથી સાત લાખ ક્ષત્રિયો ભેગા થઈ ટીટોડીનો ઈંડા ડિસ્ટર્બ પણ ના થાય એટલું શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજનું આંદોલન કરવામાં આવ્યું તે છતાં એક રૂપાલા એટલા બધા કિંમતી અને રૂપાળા કે જેની સામે અમારો ક્ષત્રિય સમાજ કદરૂપો હોય એ પ્રકારની ભાજપની જે ક્ષત્રિય માટેનું જે વલણ છે અને રૂપાલા મક્કામ રાજકોટ મક્કામ અડીખામ આ રીતની જે એમની ભાષા વિહો ક્ષત્રિયનું ઉપસાવવા માટેનું જે કૃત્ય છે એટલે ક્ષત્રિય સમાજને નક્કી કર્યું છે કે આવતા આગામી દિવસોમાં અમારી સાથે જે બીજા અઢાર વર્ણનો અમારે સહયોગ મળ્યો છે એટલે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવી અને ભાજપ ભારતીય જનતા પાર્ટીને સત્ય વિહોણી કેવી પાર્ટી લાગે છે એનું એક સ્પષ્ટ પિક્ચર એમને પોતાને પણ જણાય અને ક્ષત્રિય સમાજ જાગી ગયો છે અને અન્ય વર્ણોના સાથ સહકારથી આ વખતે ભાજપ

અમો અમારી સંકલન સમિતિ અમો અમારી સંકલન સમિતિ ની વિનંતી મુજબ વિનંતી મુજબ ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી ની વિરુદ્ધમાં મતદાન કરીશું વિરુદ્ધ મતદાન કરીશું તેમજ અમારી જોડે તેમજ અમારી જોડે જોડાયેલા બીજા સમાજના જોડાયેલા બીજા સમાજના મતદારોને સમજાવીને મતદારોને સમજાવીને તે મુજબ તે મુજબ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવીશું મતદાન કરાવીશું જય ભવાની જય ભવાની દરેક ને પોતાનું સ્થાન લઈ રહેશે